જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, પ્રકૃતિ એ નાની નાની વાતોમાં ભવિષ્યના સંકેત આપે છે. એને ભવિષ્યમાં બનનારી સારી અને ખરાબ ઘટના હોય છે તમને જાણકારી આપે છે. જો તમે આ સંકેતોને સમજી જાવ છો તો તમારા માટે ખૂબ જ સારી વાત છે, પરંતુ ક્યારેક ક્યારેક તમે આ સંકેતને સમજી નથી શકતા અથવા તો તમે તેને નજરઅંદાજ કરી દો છો. વૃક્ષો, જીવજંતુ, પશુ પક્ષી અને અન્ય કોઈ સજીવ અને નિર્જીવ વસ્તુઓ દ્વારા તમારા ભવિષ્યની જાણકારી મળી શકે છે, પરંતુ તેમાં મળનારા સંકેત ખૂબ જ રહસ્યમય હોય છે, પરંતુ તેને સમજવા માટે કોઈ ખાસ જાણકારીની જરૂર હોય છે. પરંતુ જો તમને કોઈ સામાન્ય સંકેત તમને મળે તો આપણે પણ સંકેત સમજી શકીએ છીએ. આજે અમે તમને બતાવીશું વિશેષ પક્ષીઓ દ્વારા તમને કયા સંકેતો મળે છે અને તે સંકેતનું શું મતલબ હોય છે. સાથે સાથે આજે અમે તમને એક પક્ષીની વાત કરીશું જે સૌથી નાનું છે પરંતુ બધાને ખૂબ જ પ્રિય હોય છે. તેમાં સૌથી પહેલું છે ચકલી. મિત્રો, સૌથી નાની દેખાતી ચકલી અને તેના અવાજને કારણે બધા લોકોને ગમે છે. ચકલીનો અવાજ કોઈ મધુર સંગીત જેવો હોય છે જેને સાંભળવાથી તમારું મન પ્રસન્ન થઈ જાય છે, પરંતુ આજકાલ ચકલી બહુ ઓછી જોવા મળે છે, તેનું અસ્તિત્વ ઓછું થઈ રહ્યું છે, પરંતુ આ નાનું પક્ષી તમને ખૂબ જ મોટા સંકેતો આપે છે. મિત્રો, હવે જાણીએ પક્ષી દ્વારા તમને કયા સંકેતો મળે છે. પરંતુ તમે જો મિત્રો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ચાલો હવે જાણીએ તે પક્ષીઓ વિશે જે ખાસ સંકેત આપે છે. સૌથી પહેલું પક્ષી છે કાગડો. સામાન્ય રીતે કાગડો એક એવું પક્ષી છે જે કોઈને પસંદ નથી હોતું. કાગડાના અવાજ પણ કોઈને સારો નથી લાગતો, પરંતુ કાગડો પણ ભવિષ્યના સંકેતો બતાવે છે અને તમને શુભ અને અશુભની જાણકારી આપે છે. ઘણા બધા કાગડાઓ એક જગ્યાએ આવી જાય અને જોર જોરથી અવાજ કરવા લાગે તો તેને સૌથી મોટો અપશુકન માનવામાં આવે છે. તે જગ્યાએ કોઈ મોટી વિપદા આવવાની છે, તેથી આવી જગ્યાએથી તમારે તરત જ નીકળી જવું જોઈએ. તેની સાથે કાગડો મોઢામાંથી માંસનો ટુકડો લેતા જોવા મળે અથવા તો પાણીથી ભરેલા પાત્ર પાસે તમને કાગડો બેઠેલો જોવા મળે તો તેને શુભ સંકેત કરવામાં આવે છે અને કોઈ સારી ઘટનાનો સંકેત આપે છે જેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે.
તેથી હંમેશા તમારા ઘરમાં એક પાત્રમાં પાણી ભરીને રાખવું જોઈએ, જેથી પાણી પીતા હોય તેવા કાગડાના દર્શન થાય. બીજી વસ્તુ છે ઉલ્લુ. મિત્રો, ઉલ્લુ માતા લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે, પરંતુ ભારત જ નહીં પરંતુ ઘણા બધા દેશોમાં પણ ઉલ્લુ સાથે ઘણા બધા સુકન અને અપશુકન જોડાયેલા હોય છે. જો કોઈના ધાબા ઉપર ઉલ્લુ આવીને બેસે તો તેને અપશુકન માનવામાં આવે છે અને તે આ વાતનો સંકેત બતાવે છે કે તે ઘર ઉપર જલ્દી કોઈ મોટી સમસ્યા આવવાની છે. અને જો તમને ઉલ્લુના રોવાનો અવાજ સંભળાય તો તેને પણ અશુભ ગણવામાં આવે છે, તે મૃત્યુનો સંકેત બતાવે છે. પરંતુ જો તમારી ઘરે સફેદ ઉલ્લુ આવે તો તેને શુભ માનવામાં આવે છે, તે તમને ધન સંપત્તિ મળવાનો સંકેત બતાવે છે. ત્રીજી વસ્તુ છે મોર. મિત્રો, અને પવિત્ર પક્ષી માનવામાં આવે છે. મોરમાં સરસ્વતીનું વાહન છે. જો તમે કોઈ મહત્વપૂર્ણ કાર્ય કરવા માટે જાવ છો અને તમને રસ્તામાં મોરના દર્શન થઈ જાય અથવા તો મોરનો અવાજ સાંભળવા મળે તો તેને શુભ સંકેત માનવામાં આવે છે અને નિશ્ચિત રૂપે તમારું કાર્ય સફળ થઈ જશે. હવે જાણીએ ચકલીથી તમને કયા સંકેતો મળે છે. સૌથી પહેલો સંકેત છે, જે ઘરમાં ચકલી માળો બનાવે છે તે ઘરમાં હંમેશા આનંદ અને ખુશીઓ રહે છે, ઘરનું વાતાવરણ સુખદ રહે છે અને હંમેશા ધનનું આગમન થાય છે. અને મિત્રો, ચકલી તમારા ઘરમાં તેના બચ્ચાને જન્મ આપે તો તમને થોડા દિવસોમાં સારા સમાચાર મળી શકે છે. ચકલી તમારા ઘરમાં દરરોજ આવે તો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થવા લાગે છે. તે ઘરમાં રહેવાનો ખૂબ જ શુભ ગણવામાં આવે છે. જો કોઈ દિવસે તમારા ઘરમાં વધારે ચકલીઓ આવી જાય તો સમજી જાવ તમારા ઘરમાં કોઈ મોટો શુભ પ્રસન્ન થવાનો છે, કોઈ ખાસ સમાચાર મળી શકે છે. મિત્રો, ઘરમાં ચકલી આવીને અવાજ કરે તેને ખૂબ જ શુભ સંકેત ગણવામાં આવે છે. ઘરમાં ચકલીનો માળો રહેવાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને તમારા ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. જેથી જો તમારા ઘરમાં ચકલી આવીને મળો બનાવી જાય અને પછી થોડા દિવસો પછી ચકલી ઉડી જાય છે તો પણ તમારે માળો ન કાઢવો જોઈએ. ઘણીવાર ચકલી માળો બનાવીને જતી રહે છે, પરંતુ પછી માળામાં આવે છે તે પણ શુભ ગણવામાં આવે છે. તો મિત્રો, આવી રીતે ચકલી ખૂબ જ શાંત અને નાજુક પક્ષી હોય છે, જે તમારા માટે શુભ ફળદાયી માનવામાં આવે છે.
મિત્રો, તેનું સંરક્ષણ કરવું આપણી જવાબદારી હોય છે. તો મિત્રો, અમે આશા કરીએ છીએ કે તમને આ જાણકારી પસંદ આવી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો.